જે પતિ પોતાની પત્નીને આ એક ચીજ આપે છે તે ક્યારેય ગરીબ રહેતા નથી. એકવાર માતા લક્ષ્મી ભગવાન વિષ્ણુને કહે છે કે હે પ્રભુ, એક પત્નીએ પોતાના પતિ પાસે સૌથી વધારે કઈ વસ્તુની અપેક્ષા રાખે છે? જ્યારે એક કન્યા લગ્ન કર્યા બાદ તેની સાસરીમાં જાય છે તો તે તેના સાસરિયાવાળાથી તથા તેના પતિથી સૌથી વધારે કઈ ચીજની અપેક્ષા રાખે છે, જે સોનું, ચાંદી, ઘરેણાં, વસ્ત્રો અને ભોજનથી પણ વધારે મહત્વપૂર્ણ હોય છે? ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી લક્ષ્મી, તમે ખૂબ જ ઉત્તમ પ્રશ્ન કર્યો છે. તમારા આ પ્રશ્નમાં સંસારની સમસ્ત સ્ત્રીઓનું કલ્યાણ છુપાયેલું છે અને તમારો આ અત્યંત મહત્વપૂર્ણ પ્રશ્નનો ઉત્તર દેવી નંદિનીની કથામાં છુપાયેલો છે. ત્યારે માતા લક્ષ્મી કહે છે કે હે પ્રભુ, આ દેવી નંદિની કોણ છે અને તેમના આચાર વિચાર કેવા હતા? હું દેવી નંદિનીના વિષયમાં જાણવા માટે અતિ ઉત્સુક છું. કૃપા કરીને તમે મને દેવી નંદિનીની વિસ્તારપૂર્વક કથા સંભળાવવાની કૃપા કરો. ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી લક્ષ્મી, નંદિની ગુણવાન મનોકામનાને પૂર્ણ કરનાર એક ગાય હતી. માત્ર નંદિનીનું નામ પોતાના મુખથી લેવા માત્રથી પાપોનો નાશ થઈ જાય છે. દેવી નંદિનીની આ મહાન કથા સાંભળવા માત્રથી મનુષ્યના સમસ્ત દુઃખોનો નાશ થાય છે અને સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. નંદિની મહાન પુણ્યવાન તથા સમસ્ત મનોરથ પૂર્ણ કરનાર સાક્ષાત દેવી છે. તેથી આજે હું તમને આ મહાન નંદિનીની કથા સંભળાવું છું. તેથી તમે આ કથાને ધ્યાનપૂર્વક અંત સુધી અવશ્ય સાંભળજો. ત્યારે માતા લક્ષ્મી કહે છે કે હે પ્રભુ, આજે મારું ખૂબ જ સૌભાગ્ય છે કે તમારા મુખથી મને દેવી નંદિનીની કથા સાંભળવા મળી રહી છે. હું આ કથાને અંત સુધી અવશ્ય સાંભળીશ. તો મિત્રો, આજની આ પવિત્ર કથા શરૂ કરીએ તે પહેલાં તમને વિનંતી છે કે આજની વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયોને એક લાઇક કરી શેર પણ જરૂરથી કરી લેજો. અને જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીના આશીર્વાદ સદાય તમારી પર બન્યા રહે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. કથા શરૂ કરતા ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી લક્ષ્મી, પ્રાચીન કાળમાં પૃથ્વીલોક પર ચંદ્રસેન નામનો પ્રસિદ્ધ એક મહાબલી રાજા રાજ્ય કરતો હતો. એક દિવસ મહારાજ ચંદ્રસેન રથમાં બેસીને શિકાર કરવા માટે જાય છે. જંગલમાં શિકારની શોધમાં રાજા અહીં તહીં ભટકી રહ્યો હતો, ત્યારે જ તેને જંગલમાં ઝાડીઓની વચ્ચે એક હરણી જોવા મળે છે. રાજાએ તરત જ તેનું બાણ કાઢ્યું અને તે હરણી ઉપર તેનું બાણ ચલાવી દીધું. બાણ વાગતાની સાથે જ હરણી ઘાયલ થઈ ગઈ અને તે ઘાયલ અવસ્થામાં નીચે પડી ગઈ અને ચારે બાજુ જોવા લાગી. તે જ સમયે તેની નજર મહારાજ ચંદ્રસેન પર પડી. રાજાના હાથમાં ધનુષ જોઈને હરણી બોલવા લાગી અરે દુષ્ટ, આ તે શું કરી દીધું? તારું આ કામ પાપથી ભરેલું છે. હું નિર્ભય થઈને આ વનમાં મારા બચ્ચાને દૂધ પીવડાવી રહી હતી અને આવી અવસ્થામાં તે મુજ નિરઅપરાધ હરણી પર તારું બાણ ચલાવી દીધું. તું ખૂબ જ નિર્દય અને ક્રૂર છે. શાસ્ત્ર કહે છે કે બાળકને સ્તનપાન કરાવતી સ્ત્રીની તરફ જોવું મહાપાપ હોય છે અને તે તો મારી હત્યા કરવાની ચેષ્ટા કરી છે. હવે મારા મૃત્યુ પછી મારા બાળકોનું શું થશે? તેમની રક્ષા કોણ કરશે? હે નિર્દય રાજા, હું તારા આ પાપ માટે તને શ્રાપ આપું છું કે તું આ જ ક્ષણે કાચું માંસ ખાવાવાળો વાઘ બની જાય અને હવેથી તું આ વનમાં જ ભટક્યા કરીશ. હરણીનો શ્રાપ સાંભળતાની સાથે જ મહારાજ ચંદ્રસેન ગભરાઈ ગયો અને પરસેવો છૂટી ગયો. તે રાજા તે હરણી પાસે ક્ષમા યાચના કરવા લાગ્યો. રાજા તે હરણી સામે બેસીને હાથ જોડીને પ્રાર્થના કરવા લાગે છે કે મને માફ કરી દો, હું નહોતો જાણતો કે તું તારા બાળકોને દૂધ પીવડાવી રહી છે. મેં અજાણતા જ તારી હત્યા કરવાની ચેષ્ટા કરી છે. કૃપા કરીને મારી આ ભૂલને ક્ષમા કરી દે અને મને આ શ્રાપમાંથી મુક્ત થવાનો ઉપાય જણાવ. પછી તે હરણી કહેવા લાગી કે હે રાજન, આજથી સો વર્ષ વીતી ગયા બાદ આ વનમાં નંદિની નામની એક ગાય આવશે અને તે જ તને આ પાપથી મુક્તિ અપાવશે. પછી રાજા તરત જ એક વાઘના રૂપમાં બદલાઈ ગયો અને તે વાઘનો આકાર ખૂબ જ મોટો અને ભયાનક હતો. તે વાઘ તે વનમાં રહેવા લાગ્યો અને જંગલના પ્રાણીઓ તથા મનુષ્યને મારીને ખાવા લાગ્યો. અને તે વાઘ પોતાની નિંદા કરતા પોતાની જાતને કહેતો રહેતો કે હવે હું ફરીથી ક્યારે મનુષ્યનું શરીર ધારણ કરી શકીશ. એ વિચારતો હતો કે આ વાઘની યોનિમાં રહીને હું પુણ્યનું એક પણ કામ કરી શકીશ નહીં, એકમાત્ર હિંસા જ મારી વૃત્તિ છે અને આ કારણે તો મને સદાય દુઃખ જ પ્રાપ્ત થતું રહેશે. આ પ્રકારે ધીમે ધીમે વનમાં રહેતા રહેતા સો વર્ષ વીતી ગયા. ત્યારે તે જંગલમાં એક દિવસે ગાયોનું એક ખૂબ જ મોટું ઝુંડ આવ્યું અને તે જંગલમાં ઘાસ અને પીવાના પાણીની વિશેષ સુવિધા હતી. તેના કારણે તે ગાયો ત્યાં ચરવા આવી હતી અને આ ગાયોના ઝુંડમાં એક ખૂબ જ સુંદર તથા સંતુષ્ટ રહેવાવાળી ગાય હતી, જેનું નામ નંદિની હતું. અને તે નંદિની જ તે ગાયના ઝુંડની પ્રમુખ ગાય હતી અને સૌથી આગળ નિર્ભય થઈને ચાલ્યા કરતી હતી. એક દિવસ તે પોતાના ઝુંડથી છૂટી પડીને ચાલતા ચાલતા તે વાઘની સામે પહોંચી ગઈ. ગાયને જોતા જ તે વાઘ ઊભો થઈ ગયો અને તેની પાસે જઈને કહેવા લાગ્યો કે હે ગાય, આજે વિધાતાએ જ તને મારા પાસે મોકલી છે. તું મારું આજનું ભોજન બનીશ, કારણ કે તું સ્વયં ચાલીને મારી પાસે આવી છે. તે વાઘના રૂવાટા ઊભા કરી દે તેવા વચન સાંભળીને ગાયને તેના વાછરડાની યાદ આવવા લાગી અને તે રડતા રડતા તેના વાછરડા માટે પોકાર કરવા લાગી.
ગાયને રડતા જોઈને તે વાઘ બોલ્યો, અરે ગાય, તું કેમ રડે છે? આ સંસારના તમામ પ્રાણીઓને તેમના કર્મોનું ફળ ભોગવવું પડે છે અને તું પોતે ચાલીને મારી પાસે આવી છે. એનો મતલબ એ છે કે આજે તારી મૃત્યુ નિશ્ચિત છે, પછી તું વ્યર્થ શા માટે શોક કરી રહી છે? તે વાઘની વાત સાંભળીને નંદિની ગાય વાઘને કહેવા લાગી કે તને મારા નમસ્કાર છે અને હું જાણું છું કે તારી પાસે આવેલા કોઈપણ પ્રાણીની રક્ષા અસંભવ છે. હું મારા જીવન માટે શોક નથી કરી રહી. મારી મૃત્યુ આજે નહીં તો કાલે એક દિવસ થવાની જ છે. પરંતુ હે વાઘ, થોડા સમય પહેલાં જ મેં એક વાછરડાને જન્મ આપ્યો છે અને આ મારું પહેલું વાછરડું હોવાના કારણે મને ખૂબ જ પ્રિય છે. મારું વાછરડું અત્યારે મારું દૂધ પીને જ જીવન ચલાવે છે. ઘાસ તો તે ખાઈ નથી શકતું અને તે આ સમયે ઘરમાં બંધાયેલું છે અને ભૂખથી પીડિત થઈને મારી રાહ જોઈ રહ્યું હશે અને તેના કારણે જ મને શોક થઈ રહ્યો છે કે મારા ના હોવા પર મારું વાછરડું કેવી રીતે તેનું જીવન વ્યતીત કરશે. હું પુત્ર મોહથી વશીભૂત છું અને તેને દૂધ પીવડાવવા માગું છું. તું મને થોડીવાર માટે જવા દે. હું મારા વાછરડાને દૂધ પીવડાવીને પ્રેમથી તેનું મસ્તક ચાટીને પછી કંઈક ઉપદેશ આપીને મારી સખીઓ પાસે તેની રક્ષા કરવાનું વચન લઈને તારી પાસે પાછી આવીશ. ત્યારબાદ તું મને ઈચ્છા અનુસાર ખાઈ લેજે. જો હું પાછી ન આવું તો મને તે જ પાપ લાગશે જે માતા પિતાનો વધ કરવાથી લાગે છે, જે સૂતેલા પ્રાણીને મારવાથી લાગે છે અને એકવાર કન્યાદાન કર્યા બાદ બીજાને આપવાથી જે પાપ લાગે છે તે જ પાપ મને લાગશે અને આ જ પાપના ડરના કારણે હું પાછી ફરીને જરૂર આવીશ. નંદિની ગાયની આવી પ્રતિજ્ઞા સાંભળીને વાઘને તેના પર વિશ્વાસ આવી ગયો અને તે બોલ્યો કે હે ગાય, તારા આ વચન પર મને પૂરો વિશ્વાસ છે, પરંતુ અમુક લોકો કહે છે કે પ્રાણ સંકટમાં પડવા પર વિવાહમાં અને ગાયને સંકટથી બચાવવા માટે જે પ્રતિજ્ઞા લેવામાં આવે છે તે તોડવા પર પાપ નથી લાગતું. પરંતુ તું આ વાતો પર વિશ્વાસ ના કરતી, કારણ કે આ સંસારમાં ઘણા એવા લોકો હોય છે જે મૂર્ખ હોય છે તો પણ પોતાને પંડિત કહે છે. તે તારી બુદ્ધિને ભ્રમમાં નાખી દેશે. જેમના ચિત્ત મન પર અજ્ઞાનનો પડદો પડેલો છે તે મનુષ્યો તર્ક લગાવીને તને શપથ તોડવા માટે કહેશે, પરંતુ તું તારા વચનનું પાલન કરજે. ત્યારે તે નંદિની ગાય કહેવા લાગી કે હે વાઘ, તારું કથન સત્ય છે અને હું મારા વચનનું પાલન અવશ્ય કરીશ. પછી તે વાઘે કહ્યું કે હે ગાય, હવે તું જા અને તારા પુત્રને મળીને તેને દૂધ પીવડાવીને જલ્દી પાછી આવજે. પછી નંદિની ગાય તે વાઘથી આજ્ઞા લઈને ત્યાંથી ચાલી ગઈ. તેના મુખ પર આંસુઓની ધારા વહી રહી હતી. ખૂબ જ દુઃખી ભાવથી કાંપી રહી હતી. તેના હૃદયમાં ખૂબ જ દુઃખ હતું.
જેવી જ તે ઘરે પહોંચી તેના વાછરડાની પોકાર સાંભળીને દોડીને તેના વાછરડા પાસે પહોંચી ગઈ અને આંસુ વહાવવા લાગી. પોતાની માતાને આ રીતે રડતા જોઈને વાછરડું બોલ્યું કે હે માતા, આજે તું આટલી ડરેલી કેમ છે? શું થયું છે? પછી નંદિની ગાય બોલી કે બેટા, તું સ્તનપાન કરી લે, આ મારી અંતિમ ભેટ છે. આજ પછી તને તારી માતાના દર્શન નહીં થઈ શકે. આજે એક દિવસ તું મારું દૂધ પી લે, કારણ કે મારે પાછું ફરીને જવાનું છે. હું વાઘને વચન આપીને આવી છું, તેથી ભૂખથી પીડિત તે વાઘને મારું જીવન અર્પણ કરવાનું છે. ત્યારે વાછરડું બોલ્યું કે માં, તું જ્યાં જવા માગે છે ત્યાં હું પણ તારી સાથે આવીશ. તારા વગર હું કેવી રીતે જીવી શકીશ? તારી સાથે મારું પણ મરી જવું સારું છે, કારણ કે જો તું મારી સાથે નહીં હોય તો હું એકલો પણ મરી જ જઈશ, અને જો વાઘ તારી સાથે મને પણ મારી નાખશે તો નિશ્ચિત રૂપથી મને પણ ઉત્તમ ગતિ મળશે, જે એક માતૃભક્ત પુત્રને મળે છે. તેથી હું તારી સાથે અવશ્ય આવીશ, કારણ કે માતાથી વિખૂટા પડેલા બાળકનું જીવન ખૂબ જ દુષ્કર બની જાય છે. દૂધ પીતા બાળક માટે માતા સમાન સંસારમાં બીજું કોઈ હોતું નથી. માતાના સમાન રક્ષક, માતાના સમાન સ્નેહ, માતાના સમાન સુખ તથા માતાના સમાન દેવતા આ લોકમાં તો શું પણ પરલોકમાં પણ નથી. પછી તે નંદિની ગાય કહેવા લાગી કે બેટા, મારી મૃત્યુ તો નિયતિ છે, તું મારી સાથે ના આવીશ, કારણ કે વિધાતાએ જેના ભાગ્યમાં જે લખ્યું હોય છે તે થઈને જ રહે છે. તને હું અંતિમ એક વાત કહેવા માગું છું, મારા વચનોનું પાલન કરતો રહેજે. આ જ મારી અંતિમ ઈચ્છા છે કે ભવિષ્યમાં ક્યારેય પણ એવી ઘાસ ચરવા માટે ન જતો કે જેનું સ્થાન કોઈ દુર્ગમ જગ્યાએ હોય, કારણ કે લોભ કરવાથી સર્વનાશ થઈ જાય છે અને લોભના કારણે જ વિદ્વાન પુરુષો પણ ભયંકર પાપ કરી બેસે છે. અને દરેક વ્યક્તિ પર વિશ્વાસ પણ ક્યારેય ન કરતો. લોભ, પ્રમાદ અને દરેક વ્યક્તિ પર વિશ્વાસ કરવો, આ ત્રણ કારણોથી પ્રાણીનો નાશ થઈ જાય છે. આ ત્રણ દોષોનો પરિત્યાગ કરવો જોઈએ. બેટા, જેણે એકવાર વિશ્વાસ તોડી દીધો હોય તેના પર ક્યારેય પણ વિશ્વાસ ના કરવો જોઈએ, અને જેના પર ખૂબ જ ભરોસો હોય તેના પર ક્યારેય પણ આંખ બંધ કરીને વિશ્વાસ ના કરવો જોઈએ, કારણ કે બીજા ઉપર વિશ્વાસ કરવાથી ભય ઉત્પન્ન થાય છે અને વિશ્વાસ કરવાવાળાનો નાશ થઈ જાય છે. બીજાઓનો તો ઠીક, પણ પોતાના શરીરનો પણ વિશ્વાસ ન કરવો જોઈએ, કારણ કે આ પણ ક્યારે સાથ છોડી જાય તેનો કોઈ ભરોસો હોતો નથી. તું ધર્મનું ચિંતન કરજે, મારા મૃત્યુથી ગભરાતો નહીં, કારણ કે એકના એક દિવસે તો બધાનું મૃત્યુ નિશ્ચિત છે.
બેટા, તું મારા વચનોનું પાલન કરજે. આટલું કહીને નંદિની ગાય તેના પુત્રનું મસ્તક ચાટવા લાગી, શોકાતુર બનીને રડવા લાગી. પછી તે પોતાના પુત્રને જોતી જોતી તેની સખીઓ પાસે ચાલી ગઈ અને તેની સખીઓને બધી હકીકત જણાવી. પછી નંદિની ગાય કહેવા લાગી કે મેં જાણતા અજાણતા તમને કોઈ અપ્રિય વાત કહી દીધી હોય અથવા કોઈ અપરાધ કર્યો હોય તો તેના માટે મને ક્ષમા કરી દેજો. મારા ગયા બાદ મારા પુત્ર પર હંમેશા ક્ષમાભાવ રાખજો. મારું વાછરડું અનાથ અને વ્યાકુળ છે, તેની રક્ષા કરજો. હું તેને તમને સોંપીને જઈ રહી છું. તમારા પુત્રની જેમ જ તેનું પાલન પોષણ કરજો. નંદિની ગાયની વાત સાંભળીને તેની સખીઓને ખૂબ જ દુઃખ થયું અને બધી સખીઓ આશ્ચર્યચકિત થઈને કહેવા લાગી, ખૂબ મોટા આશ્ચર્યની વાત છે કે વાઘના કહેવા પર સત્યવાદી નંદિની ફરીથી તે ભયંકર વાઘ પાસે જવા માગે છે. પોતાના પ્રાણ બચાવવા માટે સત્યનો ત્યાગ કરવો જોઈએ અને શત્રુને દગો આપવો જોઈએ. તેની સખીઓ કહેવા લાગી કે હે નંદિની, પોતાના વાછરડાને છોડીને તારે ત્યાં ન જવું જોઈએ. સત્યના લોભથી વાઘ પાસે જઈ રહી છે, પરંતુ આ તું અધર્મ કરી રહી છે. આ વિષયમાં ધર્માત્મા ઋષિમુનિઓએ પણ વાત કરી છે કે પ્રાણ ઉપર સંકટ આવવા પર વચનનું પાલન ન કરવાથી પાપ લાગતું નથી. જો જુઠ્ઠું બોલીને પ્રાણીઓની રક્ષા થઈ શકતી હોય તો તે અધર્મ નહીં, ધર્મ જ કહેવાય છે. ત્યારે નંદિની કહે છે કે હું બીજાઓના પ્રાણ બચાવવા માટે અસત્ય બોલી શકું છું, પરંતુ પોતાના પ્રાણની રક્ષા કરવા માટે જુઠ્ઠું નથી બોલી શકતી. આ તો અધર્મ છે. કોઈ પણ જીવ એકલો જ ગર્ભમાં આવે છે અને એકલો જ મરે છે. એકલા જ તેનું પાલન પોષણ થાય છે અને તે એકલા જ સુખ અને દુઃખ ભોગવે છે. તેથી હું સદાય સત્ય જ બોલીશ, કારણ કે સત્ય પર જ સંસાર ટકેલો છે. સત્યના કારણે જ સમુદ્ર તેની મર્યાદાનું ઉલ્લંઘન નથી કરતો. સ્વર્ગ, ધર્મ તથા મોક્ષ બધું જ સત્યના માર્ગ પર ચાલીને જ પ્રાપ્ત કરી શકાય છે. જે વચન તોડે છે તે પોતાના તમામ પુણ્ય કર્મો નષ્ટ કરી નાખે છે. સત્ય જ અર્થાત જળથી ભરાયેલું તીર્થ છે અને જે કોઈ તે તીર્થમાં સ્નાન કરે છે તે તમામ પાપોથી મુક્ત થઈને પરમ ગતિને પ્રાપ્ત કરે છે. હજાર અશ્વમેઘ યજ્ઞ અને સત્યવચન આ બંનેને જો ત્રાજવા પર તોલવામાં આવે તો સત્યનું ત્રાજવું હંમેશા ભારે જ રહેશે. સત્ય જ ઉત્તમ તપ છે અને સત્ય જ ઉત્કૃષ્ટ શાસ્ત્ર જ્ઞાન છે. સંપૂર્ણ આશ્રયમાં સત્યનો આશ્રય શ્રેષ્ઠ માનવામાં આવે છે. કેટલી પણ મુશ્કેલ પરિસ્થિતિ ઊભી કેમ ન થઈ જાય, સત્યનું હંમેશા પાલન કરવું જોઈએ અને સત્યના આચરણથી મોટામાં મોટો પાપી પણ સ્વર્ગમાં પહોંચી જાય છે. તેથી હું સત્યનો ત્યાગ ક્યારેય નહીં કરી શકું. નંદિની ગાયના આવા વચનો સાંભળીને સખીઓ કહેવા લાગી કે નંદિની, તું તો જગતના સંપૂર્ણ દેવતાઓ અને દૈત્યો દ્વારા નમસ્કાર કરવાને યોગ્ય છે, કારણ કે તું પરમ સત્યનો આશ્રય લઈને તારા પ્રાણોનો પણ ત્યાગ કરી રહી છે, જેનો ત્યાગ કરવો ખૂબ જ કઠિન હોય છે. હે કલ્યાણી, આ વિષયમાં અમે તારી બરોબરી ક્યારેય નહીં કરી શકીએ. તારા આ મહાન ત્યાગથી અમને વિશ્વાસ છે કે તારો તારા પુત્રથી વિયોગ નહીં થાય, કારણ કે જે નારીનું ચિત્ત કલ્યાણ માર્ગમાં લગાવેલું હોય છે તેના પર ક્યારેય આપત્તિ આવતી નથી. યમરાજ પણ આવા પ્રાણીના ક્યારેય પ્રાણ લેતા નથી. ત્યારબાદ બધાને મળીને નંદિની ગાય સમસ્ત ગૌ સમુદાયની પરિક્રમા કરીને ત્યાંના દેવતાઓ અને વૃક્ષોથી વિદાય લઈને તે જંગલની તરફ ચાલવા લાગી અને તે ગાય તે સ્થાન પર પહોંચી ગઈ જ્યાં પેલો ભયંકર માંસભક્ષી વાઘ બેઠો હતો. તેના પહોંચતાની સાથે જ તે ગાયનું વાછરડું પણ ખૂબ જ તેજ ગતિથી દોડીને ત્યાં આવી ગયું અને તેની માતા અને તે વાઘની વચ્ચે આવીને ઊભું રહી ગયું. વાછરડાને જોઈને નંદિની ગાય તે વાઘને કહેવા લાગી કે હે વાઘ, સત્ય ધર્મનું પાલન કરતા હું તારી પાસે આવી ગઈ છું. હવે તું માત્ર મને ખાઈને તારી ભૂખની તૃપ્તિ કર, પરંતુ મારા વાછરડાને જીવનદાન દઈ દે. પછી તે વાઘ બોલ્યો કે હે ગાય, તું તો ખૂબ જ મોટી સત્યવાદી નીકળી. હે કલ્યાણી, તારું સ્વાગત છે. તું તારા વચનનું પાલન કરી રહી છે. જે સત્યની રાહ પર ચાલે છે તેનું ક્યારેય અમંગળ થતું નથી. તે અહીંથી જતા પહેલાં જે વચન આપ્યું હતું તે સાંભળીને મને ખૂબ જ કુતૂહલ થયું હતું કે અહીંથી ગયા બાદ તું ફરીથી પાછી કેવી રીતે આવીશ. તારા સત્યની પરીક્ષા કરવા માટે જ મેં તને જવા દીધી હતી, નહીં તો મારા પાસે આવીને તું ક્યારેય જીવતી પાછી ના ફરી શકત. હું તારી અંદર સત્યની ખોજ કરી રહ્યો હતો, જે મને મળી ગયું, અને આ જ સત્યના પ્રભાવથી હું તારા પ્રાણને બક્ષી દઉં છું. આજથી તું મારી બહેન છે અને આ તારો પુત્ર મારો ભાણેજ છે. હે કલ્યાણી, તે તારા આચરણથી મારા જેવા મહાપાપીને સત્યનો મહિમા સમજાવ્યો છે. સત્ય પર જ સંપૂર્ણ લોક ટકેલું છે અને સત્યના આધાર પર જ ધર્મ ટકેલો છે. હે કલ્યાણી, જે તારું દૂધ પીવે છે તે તમામ ધન્ય છે અને તેમણે એટલા પુણ્ય પ્રાપ્ત કર્યા હશે કે તેમનો જન્મ સફળ થઈ ગયો છે. ગાયોમાં આટલી સત્યતા છે. આ જોઈને હવે મને મારા જીવનથી ધૃણા થઈ રહી છે. હવેથી હું પણ એવા જ કર્મ કરીશ જેના દ્વારા હું પાપથી છુટકારો મેળવી શકું. આજ સુધી મેં હજારો જીવોને મારીને ખાધા છે. હું ખૂબ જ મહાપાપી, દુરાચારી અને નિર્દય છું.
ખબર નહીં આ પાપોના કારણે મારે કયા લોકમાં જવું પડશે. હે બહેન, આ પાપોથી શુદ્ધ થવા માટે મારે કઈ તપસ્યા કરવી જોઈએ તેના વિશે તું મને જણાવ. પછી તે નંદિની ગાય બોલી કે હે વાઘ, વિદ્વાન પુરુષો સતયુગમાં તપની પ્રશંસા કરે છે અને ત્રેતાયુગમાં જ્ઞાનની તથા દ્વાપર યુગમાં યજ્ઞને ઉત્તમ કહેવામાં આવે છે અને કળિયુગમાં એકમાત્ર દાનને જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. તમામ દાનોમાં એક જ દાન સર્વશ્રેષ્ઠ છે અને તે છે સમસ્ત પ્રાણીઓને અભયદાન આપવું. આનાથી વધીને બીજું કોઈ દાન નથી. જે કોઈ સમસ્ત પ્રાણીઓને અભયદાન આપે છે તે તમામ પ્રકારના પાપોથી મુક્ત થઈને પરમ બ્રહ્મને પ્રાપ્ત થઈ જાય છે. અહિંસાના સમાન ના કોઈ દાન છે અને ના કોઈ તપસ્યા છે. જે પ્રકારે હાથીના પગના ચિહ્નોમાં તમામ પ્રાણીઓના પગના ચિહ્નો સમાઈ જાય છે, તે જ પ્રકારે અહિંસા દાન દ્વારા જે પુરુષથી કોઈપણ સ્ત્રીને ભય નથી લાગતો તેવા પુરુષો ત્રણેય લોકમાં કીર્તિ પ્રાપ્ત કરે છે અને ક્યારેય પણ સ્ત્રીની સાથે હિંસા નથી કરતા. જે સદાય સ્ત્રીઓની રક્ષા કરવા માટે તત્પર રહે છે તેવા લોકોને ભગવાન શ્રીહરિ વિષ્ણુ લોકની પ્રાપ્તિ થાય છે. સ્ત્રીઓની હત્યા કરવાવાળાને કુંભી પાપ નરકમાં નાખવામાં આવે છે. તેથી દરેક પુરુષનું આ કર્તવ્ય હોય છે કે પોતાની પત્નીની રક્ષા કરે અને તેને અભયદાન આપે. જે વ્યક્તિથી બધાને ડર લાગે છે, જે બીજાઓ સાથે હિંસા કરે છે તે સૌથી મોટો પાપી હોય છે અને જે બધાને પ્રેમ કરે છે, બધા પર દયા દેખાડે છે અને બધાને અભયદાન આપે છે તેવા લોકો ત્રણેય લોકોમાં કીર્તિ પ્રાપ્ત કરે છે. પછી વાઘ કહેવા લાગ્યો કે હે નંદિની ગાય, પૂર્વકાળમાં હું એક રાજા હતો, પરંતુ એક હરણીના શ્રાપના કારણે મને વાઘનું શરીર પ્રાપ્ત થયું હતું. ત્યારથી હું નિરંતર પ્રાણીઓનો વધ કરી રહ્યો હતો, જેના કારણે હું બધી વાતો ભૂલી ગયો હતો. અને આ સમયે તારા સંપર્કમાં આવવાથી અને તારા દ્વારા મળેલા ઉપદેશથી હવે મને ફરીથી બધું જ યાદ આવી ગયું છે. હે કલ્યાણી, હવે હું તને એક પ્રશ્ન પૂછવા માંગુ છું કે તારું નામ શું છે? ત્યારે તે ગાય બોલી કે મારા સ્વામીનું નામ નંદ છે અને તેમણે જ મારું નામ નંદિની રાખ્યું છે. પછી જેવું જ નંદિની નામ તે વાઘના કાને પડ્યું, તે વાઘ શ્રાપમાંથી મુક્ત થઈ ગયો અને તેના અસલ સ્વરૂપ રાજા ચંદ્રસેનના સ્વરૂપમાં આવી ગયો. પછી તે ક્ષણે નંદિનીના દર્શન કરવા માટે સાક્ષાત ધર્મરાજ પણ તે સ્થાન પર આવી ગયા અને કહેવા લાગ્યા કે હે નંદિની, હું ધર્મરાજ છું અને તારી સત્યવાણીથી આકર્ષિત થઈને અહીં આવ્યો છું. તું મારી પાસે કોઈ શ્રેષ્ઠ વરદાન માંગી લે. ધર્મરાજનું વચન સાંભળીને નંદિની કહે છે કે હે ધર્મરાજ, તમારી કૃપાથી હું મારા પુત્ર સહિત ઉત્તમ પદને પ્રાપ્ત કરું. આ સ્થાન પર મોજૂદ જે સરસ્વતી નદી છે તે મારા નામથી જ પ્રસિદ્ધ થાય અને તેનું નામ નંદા પડી જાય અને આ સ્થાન ધર્મ પ્રદાન કરવાવાળું શુભ તીર્થ બની જાય.
આ પ્રકારે વરદાન માંગવા પર ધર્મરાજ તથાસ્તુ કહીને ત્યાંથી અદૃશ્ય થઈ ગયા અને નંદિની પોતાના વાછરડા સાથે ઉત્તમ લોકમાં ચાલી ગઈ. પછી ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી લક્ષ્મી, આ કથાના માધ્યમથી તે ખબર પડે છે કે સૌથી મોટું દાન અભયદાન છે. ક્યારેય પણ પોતાના માતા, પિતા, પત્ની, મિત્ર વગેરે સાથે હિંસા ન કરવી જોઈએ. બધા જોડે પ્રેમથી વર્તન કરવું જોઈએ. તો મિત્રો, આશા છે કે આજની આ કથા તમને જરૂરથી પસંદ આવી હશે. જો આજની વિડીયો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરી દેજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ જરૂરથી પ્રેસ કરી દેજો. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય મા લક્ષ્મી.